તેજાભાઈ, આ હું એમ કહું કે આ ગણેશ મહોત્સવ આવે બરોબર, તે આપણું હાલ ખેતરમાં કોમ બહુ બાકી.
હા. હા, કોમ તો ઘણું બાકી છે.
હા, અને હમણાં તો વરસાદ અઠવાડિયું પડ્યો ને તે કશું કોમ થયું નહીં, બરોબર.
હમ હમ
હું એમ કહું કે હું આ ખેતરમાં પેલા ખેર કરવાની હતી એ કરી આવું, અને તમે પેલા ખેતરમાં જઈને આના પેલા કપા હે ને એરા કૂતરોએ આડા પાડી દીધા હે, તેરા સીધા કરી દો અને હે ને તે કમ્પ્લીટ પાળીઓ બાળીઓ બનાવી દો, અહીંયા
હા, ઓ વાંધો નહીં,
ચારા પાડી દો.
કશો વાંધો નહીં, તો હું કરી દે કોમ.
હો, એ આપણે ગણપતિ લાવવાના હોય તે પેલા પેલા પતાવી દો કોમ, તો પછી આપણે નવરા થઈ જઈએ તો પોત દાડા ઈકન રહીએ ગોમમાં.
હા હા હા, તો હું જાઉં ખેતરમાં.
હો ને?
હા
હા, તો તમે પેલા ખેતરમાં જતા ને, હું જો હું એરા ખેતરમાં.
હા.
હા, એ જણ તો મોકલ્યો, પણ હવે જોઈએ શું થાય. હા
ભાઈ તો કઈ જાય કે ઓમ કરજે ને તેમ કરજે, મારો ભા કરશે એમાં કોઈ કરવું નહીં, ખાલી મોટા ઓર્ડર જ આલવાના. અને આપણામાં ખેતીનું કામ તો થતું જ નહીં અને બહુ નેહાકા આવી. જવાય છે ખેતરમાં, શાંતિ ઊંઘવા દે મને તો. થહે આવું થહે ઓ એને નહીં ઊંઘવું. અને ભાઈ આવી પાછા બખાડા કરી અને ના હોય બોલશી, અને પાછી એના કરતા જવા દે ખેતરમાં, ખેતરમાં જઈને ઊંઘવા દે મને.
લે જીતા, મન તો મારા કાકા દેવ ટોપુ બતાવ્યું તું કે લે ને બકા, ગલ્લે જઈને આપણે બીડી લઈ આય.
હા હા, એ લઈ આવી બીજી તાન
ના નતો જ્યો. પછી થોડો ઊભો થયો, કાકા પગે યા મચકોર આવ્યો કે હેડ બે એટલે હું જઈ આવું. હું કહું લ્યો તાર જઈ આવ, એવું બોલું બતાવ્યું તું એને.
બોનું બતાવી લે, જવું ના પડ્યું.
હા હા,
હા હા,
પછી હું જ્યો જ ના, મારા કાકા જ જ્યાં.
તા હું તો સમજો ખબર હે, તો તું બીજી લાઈન પી ગયો.
હું સમજો લે.
ઓ તારી આ ટાબડીઓ આવું પ્લાન બનાવ્યો અને ખબર ના પડી હું આવો પ્લાન એક તો બનાવું, પણ ઘેર જવું તો ખેતરમાં જાઉં? ના ના, ખેતરમાં જ જવા દે. હવે આવી તો ખરા ભાઈ હોતતા હોતતા આટલા જ જઈને ઊંઘવા દે. કોક પ્લાન બનાવું કરું, આટલો હોઈ જાઉં. ભાઈ હોતતા હોતતા આવે, યુવાન વગર તો કોઈ આવે નહીં.
હા, જોર થાક લાગી હો. લે તેજા, ઓ તેજા, એટલે મારો દિયો કોઈ બોલતું નહીં, શું નહીં આવ્યો કહું ઘેર હજી? ઓહો હો, એમ તો અને કેટલું બધું કોમ કરવા રહ્યું હોય રહ્યો. મારો દિયો આજ તો ઘેર નહીં આવ્યો, મને કોક નવાઈ લાગે હ. નકર મારા પેલા તો ઘેર આવીને રોટલા ઢસુતો હોય દબાઈ દબાઈને, અને આજ તો ઘેર નહીં આવ્યો. જવું પડશે હારું ખેતર બાજુ, મને જોવું પડશે કે આજ તો ભાઈએ કેટલું કોમ કર્યું. અરે આ કોમ કર્યું કે જઈને પછી આ રોટી આવ્યું. હા મને જો એટલે આ શું કરે શિકાર કપાવામાં આવ્યો. હા અંતે તો નહીં ગયો મારો પોતીનું. એટલે આ કપા એમને એમ પડી રહ્યા છે, નહીં કોઈ પાડીઓ કરી કે નહીં કશું કર્યું. અને મારો બેન તો કઈ ગયો હલ્યા. યા તેટલા ઓ તેટલા ઓય એટલે એ તેટલા ઓય ઉઠે.
હમ કોણ હો ભાઈ તમે?
લે હું અહીંયા તું કોણ વારી? તારો ભાઈ શું? ઉઠે. હે હા લે હું કોણ ભાઈ?
કોણ ભાઈ? કોણ ભાઈ?
લાલો લાલો.
કોણ લાલો?
અલે આ તારો ભાઈ લે.
હું મારો ભાઈ તો હદ નહીં.
તે કોણ હતા ને?
તમે મને ઊંઘવા દો.
એટલે હું ઊંઘવા દ્યો, ઊંઘવા નહીં આવ્યો દિવસ તને કોમ કરવા મોકલે તો ઊંઘવા નતો મોકલે મી એ
હું ચોકન આવ્યો.
ખેતરમાં ચોકણ આવ્યો તે ઉઠકને દોઢ બોકાઈ ની ખબર નહીં પડતી કેવું
તમે જો ને, મને ઊંઘવા દો.
તે તું ચોઈ આવ્યો એમ તો કે. હા ચોઈ આવ્યો તું?
હું હું ખેતરમાં આવ્યો.
અરે ખેતરમાં ચોઈ આવ્યો હોય? ખેતરમાં તો મી તને મોકલ્યો હ. લ્યા ઓને હું થયું લે હારાને?
તમે જો ને યાર.
ઓય લે હેડ
હમ અરે મારે નહીં આવું, તમે જો.
લે હેડ કે યાર.
અરે હું તમે ઓળખતો નહીં, તમે જો અહીં.
લે આ ઓને હું થયું લે? મારો દિયોર ઓળખ ઓળખ લે
લે લાલભાઈ, શું કરો હો? અને આ હું ચમ ઊંઘી રહ્યો હો? કઈ
લે ધંભાવ જોવો ને યાર, આવો કેમ ખેતરમાં આવજો.
ભાવ હું આવ્યો આમ ફરી
આમ ફરીને આવો ને, મારો દિયોર શિકાર ઓળખતોય નહીં, શું કરે હે શિકાર? યાર દિયોર જબ્બર તાલ કર્યો લે વળી તો યાર.
ચમું થયો ને હું થયું એમ તો.
એટલે આ ખેતરમાં કામ કરવા મોકલ્યો ને તને યાર ઓટો હે ને તો એમ કહે કે હું તો તને ઓળખતો જ નહીં, તું કોણ તાણ હું પૂછો.
હા, એ તેજાભાઈ, એ તેજાભાઈ,
હમ
એ ઉભા તો કંચમ હું રહ્યા હો?
તમે જોનો હોય, હું તમને કોઈને ઓળખતો નહીં.
અરે આ તો મને ના પાડે હ.
એ તો કહું હું, મારો જીવ કોમ ચોર શીખર નાટક કરે કહું.
હવે લાલભા, મને તો એવું લાગે કોના વરગાર બરગાર લાગે હ.
હા લ્યા મારો જીરો આ એવું પાહું હોય
હોય જ નહીં યાર ક્ષેત્રમાં. અમે ખબર ને કે આપણા એરિયામાં કેટલું બધું પેલું છે.
એ તો મને ખબર, પણ ઓને હારા આ જેણો ને પાહું ઓને પાહું આવે ખરું હંગાતી.
હવે એ તો શું ખબર હવે કયો.
મને તો એવું હતું કે આપણને ખબર હોય ને તો મુકો ખબર નહીં હોય એટલે મુકો અને કશું જોયું નહીં એટલે અને કશું કહેવું નહીં, એટલે મેં તો આમ તો કશું નતું કીધું એવું.
મને તો એવું જ લાગે એના કે કોઈ ઊંઘી રહ્યો હતા આવતા થોડો ઊંઘી રહ્યો.
એ વાત એ સાચી, એ મારો ઓળખવાનું જ ના પાડે.
હું કહું
હ
વાત સાચી. હું કહું,
હા
હું એ ભુવાજીનું ઓળખું.
હું વાત છે કરો.
ઓવે એરા ગમે એવા ભૂત હોય, ગમે હોય ને તો આમ ફટ દઈને કાઢી નાખ્યું.
હમ એવું? હા
ઓવે તો અને પેલા ઉઠાવો ઘેર, અમુક ફોન કર્યો ઈવન, બરાબર.
હા લે હટજો. હા એ ફોન કરીએ પછી ઉઠાવજો અને ઘેર ઉઠાવો.
અરે અરે
લે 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 મારો જીવ બે જણો લઈને જાય એટલું જોર મારો લ્યા.
મને ચો લઈ જાઓ, હું તમને
લે લે
અરે એ અરે એ
ઓળખતો નહીં.
લે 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 ડબ્બા પકડો ને વાડમાં ગાલી નાખશે લે એવું.
ઓને કાઢવાનો ચમનો બાર હોયથી.
કાઢીએ ને લે હેડ.
અરે સીધો હેડ કે ને
એ તને ખાવાનું લે લે હેડ ખાવા અમારા અંગાથે.
લે ને મને કાઢે
હે હે ખાવા હેડ.
પણ હું તમને ઓળખતો નહીં તે આવું.
હું ઓળખતું નહીં. લે હારા તાર પૂછે હેડ કને લે હેડ કલે નહીં ખબર પડતી લે આ મારો
મને વય ઊંઘવા દે.
મારશો નહીં ને યાર.
કલે બે યાર. હેલો લે તેજાબા લે
તમે કોણ છો? હા,
એટલે હું કોણ છો?
કુંચો કુંચો કર્યા કર હેડણ યાર.
મને આવો હોય આ જગ્યાએ હું કરવા લાયા?
એ
હા,
તમારું કોમ છે એક મસ્ત, હવે આવો ને તમે
એક મસ્ત કોમ.
પણ હું કોણ? હું તમને ઓળખતો જ નહીં.
આ ધમ આ ધંભા બતાવો, ધંભા ધંભા બતાવો ખાટલા બે.
બેહો. લે બે કે નકા મારા
મારે નહીં બેહું, નહીં બેહું મારે.
એટલે આ હણા પકડો લે યાર બે.
હું તમને ઓળખતો નહીં, હું કેવી રીતે બેહું?
બે બાઈક કઈ આવે.
બગાડા ફોન કરો જલ્દી, થાકી ગયો યાર હું તો.
આ ફોન કર્યો, ઉભા હાલ.
હળો ફાઈકન પાડા જેવો થયો. હ
તમે વહી કરવાનું કરો.
હલો, લે ઉભા રહો કોણ?
ત્યાં ધંભા કટકો રો
હલો, એ ભગાભા, એ કેટલા હતા? એવું હતું એમ? અત્યારે નવરા હોય તો આવો ને અહીંયા અમારે જો. એ અમારે પેલા તેજોભાઈ ખરા ને, ઓળખતા હશો તમે. એ યુવાન વરગાર જેવું લાગે થોડું. તે અત્યારે હાલ આવતા હોય તો આવી જાઓ ને. હાલ આવો ને. હા તો ફટાફટ આવો. એ હા.
આવો
વાહ, હાલ લજકી હાલ નેકરું એટલી વાર એમ કી.
એવું એમ
કારણ એ કે મને એ મેળ વગરનું કેવું અરજીયું અને
મને ખબર.
તમે હરિયો ના કરશો ને આમાં કોઈક નવું કરશો. જોયે. અરે તો આવાજ છે લે. અરે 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 ભુવાજી
અલ્યા અલ્યા હુકુન હા યાર. અલ્યા હું બુઆજી હું કરો યાર, આવો કે ખટકો રાખીને જુઓ કે
લે યાર, આવું પેલા ખોધો કેટલો હતો એ તમારે આમ તો યાર.
એ એ તો જીરો વરસાદ પડે તો ખોદો તો થાય ને યાર.
હા
હા હા, મારે એવું લાયા.
આવો રામ, જય માતાજી.
હો, જય શમને, જય માતાજી, જય માતાજી.
હે માતાજી,
આ જોવાના અહીંયા મને કર્યું હોય
એને શું કર્યું? હા,
શી ખબર તમામ તમે બુવાજી હોય, તમે જોઈ લો.
કશું વાંધો નહીં, તો આપણે જોઈ લઈએ.
હા હા,
હા, હું કહું, લાલ રૂમાલ પડ્યો?
આ પેલો પડ્યો.
એ ભાઈ એ તો તમારે લઈને આવે.
આ રહ્યો, આ રહ્યો,
એ હું ભૂલી ગયો, લાવો યાર.
એ રહ્યો, લઈ લે.
અરે ચાલ છે લ્યો,
હા હા, ચાલશે ચાલશે, ગમે એવું આપણે. કે શું થયું તું?
ઓના ખેતરમાં મોકલે તો
ખબર નો ખબર લાય હારું
હા,
કોમ કરવા, તે મારો દિવસી કરતો જઈને પડી રહ્યો તો હું તો.
હારો તો તો ખેતરમાં
તમે તો કુંભકર્ણ જેવો પડી ગયો, એટલે ખેતરમાં પડી ગયો તો એમ
ઓવા ઓવા, ખેતરમાં
તાણે.
ત્યારના અડધા પડી ગયો હજુ.
આવી રીતે જ પડી રહ્યો અમારો, એનો ઓળખતો જ નહીં કોઈને.
તો જબ્બર કા જબ્બર કાઠો કેસ કર્યો તમે.
અરે
અરે એ
હા, હું આવી ગયા. એ પકડો કે ને?
અરે યાર
હું
તમે
ભુવાજી થઈને ના આવે.
પકડો કરી યાર,
કોણ હો અહીં?
અરે આ પૂરા કરે મારો પોતને ધક્કો મેં.
તમે કોણ હો અહીં? જતા રહો બધા.
અરે પકડો કે લાલભા આવો એટલે
હું તમે બધા ઓળખતો જ નહીં.
આપણી તાકાત જ નહીં પકડવાની હોય.
એટલે એમ નહીં, બરોબર. મારા બે જાઓ, બે હજાર સોની મરી નાખી
નહીં મારે બેહું,
જા, અરે બેસા લે,
એક લાખો લોબી કઈ નાખશે
નહીં બેહું, મારે
અરે બેસા લે,
હમણાં બે એને.
બેહું જ નહીં.
અરે બેસા લે.
મારવાન નહીં લે, મારવાન નહીં. બે બે હાલ બે, હા હા, બે ભાઈ બે.
અરે અરે બે બે કા બે
અરે પણ ચારનું આવ્યું લે.
હા, કશું વાંધો નહીં.
થોડા માપમાં રોકો ને.
તમને એમ નહીં, તમને કોઈ નહીં ઓળખતો ને,
તમે જતા રહો અહીં બધા.
ના, અમને તો કોઈને ઓળખતો નહીં.
કશું કશું વાંધો નહીં. એનો આપણો હમણાં ઉપાય કરી દઈએ, બરાબર? કારણ કે જો હું આ આ મારા કંઠી ખાઈ ને
હા
હા,
એમાં એકસો ને આઠ દંડ ભરે એમ.
ઓ
ઓહો, આ છે.
તમે ચોઈ આયા હો અહીં, નીકળવા કરો વચ્ચે.
એકસો એકસો નવમું ન કરો.
એટલે આ આ એમની કંઠી હું આ હંગાત લઈને નહીં પડતો.
હા
કશું વાંધો નહીં, આ ભાઈને હું છૂટો કરી જ દઉં.
તમે ખટકો રાખો ને તો તહેવાર આવે પાછા ગણેશ ચતુર્થી આવે ના કરીને બેઠો. હા તાણે તમે એવું બધું ખોલો હો.
પછી કશું વાંધો નહીં. તો એક કામ કરો, આ એમની નહીં રહ્યા તો પાટ પાટ પાથરવું પડશે.
અરે ભરો ને યાર,
એટલે પાછું ખાટલા નહીં ચાલે
ખાટલામાં પાટ પાથરા છે યાર. તમે ચાદરું બાદરું રાખવાનું એટલે બહુ ચાદરું લાવો, બહુ થઈ ગયું.
પૂછું યાર.
મારે તો ચાદરાની જ જરૂર છે.
લાલભા ચાદરું
સાદરું તો અંદર પડ્યું છે, જોવું પડે.
અરે ખાટ, હા, તું આને કઈ એક ચંપલ નવરું કરી દે હોય બેસા તો આઈને ભૂવો છું નહીં જોતો.
અલે અલે
કે ભૂવો તો તારા ઘરનો, હું
હા, એ નેતા નેતા
એટલે ઘરનું
નહીં આવું.
પાથરો આવ્યો તો હમણાં હાલ નહીં ના તું એ ભૂત પૂંછડીએ હા આવવાનું કરે છે પાછું.
ઘરનું કરો હે ને તો હવે જાતા તાકાતો જો
લે લે બુઆજી બેસી લે.
તાકાત તો એને બહુ છે, આ જબરજસ્ત છે યાર, ભૂત આવે છે. તમને ખબર ના તો કહું.
બહુ કરો આ જુઓ ને.
હા, બે હાળા ખાલી જોઈને હું હાલ નહીં ને કરતો
આ ઓનાઈ પકડો, ઓનાઈ બોજી દો ને કોમ બોજી દો ઓનાઈ.
ના, બોધવાની જરૂર જ નહીં. હું બે ત્રણ પ્રશ્નો પૂછે ને,
તું મને મૂકી દે,
હા,
હોભળો,
જતા રહો અહીં બધા.
અલે આ
હું બે ખાલી બે ત્રણ પ્રશ્નો પૂછે
હા
હા પૂછી લેજો બુઆજી. બે હો
એટલે તરત એ ફટફટ બોલશે કે હું તો અહીં આવ્યો ને હું કરવા આવ્યો તો બધું બોલશે.
દબા બે હો તો તમે બેસજો તમે.
બેસજો તમે ભુવાજી બેસવા દો ને પેલા.
હા, આમ ફરી જાય ને ભાઈ.
હા જો ભાઈ ક્યાં, ભાઈ કયો ને, ભાઈ કયો એટલે ફરજ.
હા એ હે ભાઈ, ફરે ભાઈ
તો હાથ ફરી ગયો આમ કરીને.
હા પેલી કંઠી લાવો.
અરે અહીંયા તમે હું ઊભા કર કર કરો હો યાર,
એટલે મારે યાર બેહવું પડે.
તમે મને હોય ચમ બેહાડે?
હું તને કહું મારે ભાઈ શાંતિ રાખ ને.
મોથું ચરાઈ લેવાને તો તમે બિહાર તમે કુણ હો ને તમે શું કરો હો ને પથ્થર ફાડે લ્યા.
હા એટલે શાંતિ રાખો તો હાલ ફટ જવાબ આવશે.
એ ચોઈ લઈને આવ્યો આવું બધું વેપાર,
જોઈ હેડે આવો.
હા બરોબર. તું કોણ છું કે તાર નામ હું?
મારું નામ
જોરથી બોલજે આમ.
મારું નામ
ખબર નહીં એવું નામ.
તાન તો ચોર પકડાઈ ગયા ખરા, કશો વાંધો નહીં. હવે ફાઇનલ કરવા માટે મારે તો કોક કરવું તો પડશે. એટલે હર્યામાં સાચું તો બોલશે એમાં, પણ હાલ હજુ કહેવું નહીં. એટલે આવવાનું થોડું હજુ જે નાટક કરે ને એટલે પદ પદાવા દે. લાલભાઈ જો ભાઈને તો એવું થયું છે ને કે મને ખબર પડી જાય ભાઈ તો અહીં આવ્યો.
હા બોલો. હા શું વાત કરો?
હા આમાં શું થયું
હમ
કે ભાઈને એક્સિડન્ટમાં મોત થયેલું હોય.
હા હા
એક્સિડન્ટમાં મોત થયેલું અને મોથાના ભાગે વાજ્યું હતું.
બરાબર.
બરોબર,
તે વાજ્યું ને વખતે યાદદાસ્તીની જતી રહી હતી.
હમ હમ
એવું હતું એમ?
હા
અને એરો ભાઈ ઓનામાં આવી ગયો એમ?
અને રે ભાઈ નામ આવ્યું એટલે હું પેલું નામ બમ યાદ નહીં, પણ તોય જો કદાચ હું પૂછું અને જો એનો હાથો જવાબ મળી ગયો
નહીં, બરોબર. હમ
હમ
તો તમારો ભયો ભરોસો, કઈ ચિંતા નહીં રે.
સારું સારું થઈ જાય.
અને હું કહું બકા,
હમ
હા એટલે તારે ગોમ ખબર તો નહીં જ તને તો એમ કશું જ નહીં ખબર એમ.
નહીં ખબર.
આમ તને ખાવાની ઈચ્છા આમ કોઈ ખાવાનું કે ભાઈ મારે ખાવું આવું ખાવું
મારે ખાવું હોય, ભજીયો ખાવો હોય, શીરો ખાવો.
શું ખાવું બોલ. ઓહો ગોડી, તું તો મનની વાત કરી.
શું વાત છે?
કારણ ભજીયા ખાવાના કે છે?
હા
ભજીયા બે ત્રણ ભજીયા.
એ એ યાર ચમ આમ કરો હો? એ વળગાડીને પણ ભાઈ
આ ભજીયા હી
તમે બોલશો નહીં, બોલશો નહીં,
હે પેલોનો. શું જોવો તમે?
બોલશો નહીં, જવાબ આવશે આજ તો.
આ કરીએ બરોબર.
હા તો
હા તમે બોલતા જ નહીં.
તમે બોલશો ને આપડે
હા તો ઊભા થઈ જાઓ,
હા
ઓહો સો ટકા જતું રહેશે આજ લાગે.
જો ભજીયામાં તો હજુ હરખું નહીં બોલ્યું.
ના
કદાચ તને ગોટોમાં ને જલેબીમાં સાચું બોલી જાય તો.
મજા નહીં આવી.
એ ખરું.
અને કપૂરી
ગોટાન ભજીયા જલેબી.
તું ગમે તેટલું કરે પણ તું હાથ હાથ નહીં બોલાવી મારે.
સાચું નહીં બોલાવે.
ઓહો,
લ્યો
ઓહો
બોલાવો હવે સાચું.
લાલભા આવો તા.
હા લેવા તામ ભુવાજી.
હું આવું?
ના તમે બે હો.
હા, હું બેહું.
લાલભાઈ, હું કહું, જો તમને વિશ્વાસ તો નહીં આ પણ કહું,
બોલો. હા, હવે કેવું ને બુઆજી?
તમારા ભાઈ ખરા ને, એવાનું કશું વળગાર બરગાર નહીં, ચારા કરે છે.
હા હા, શું વાત કરો?
ઓવા, એટલે આવન કોક કોઈ કોમે મોકલ્યા હતા?
અરે ખેતરમાં કોમ કરવા મોકલ્યો તો પાળીઓ બધવા.
ઓ, અને કોમના ચોર છે.
અરે આ કોમનો ચોર એટલે તો એવો ચોર ને કે દિયો અડધો અડધા ખેતરમાં જઈને પાછો આવે.
હા, હમ
પછી કે હું તો પાવરો ભૂલી ગયો તો.
આવો.
પછી પાછો ઘેર આવીને ખાવા બેહ, હવે ખાઈને પછી હુઈ જાય, કોમે જ ના જાય.
હમ આમાં શું થયું? જો મેં એને ના પૂછ્યું કે ચિયા ગોમનો આ હું નામ તારું, કે ગમે તે વ્યક્તિ હોય ને, એ ગમે તે ઝંડ બંડ વર્ગીયો કે ગમે તે એક્સ વાય ઝેડ વર્ગીયો ને, એ કહે કે ભાઈ હું ફલાણા ઘેરથી આવ્યો છું, ફલાણા બોરથી આવ્યો છું, ફલાણા ખેતરમાં આવ્યો છું.
ઓ કે હા, વાત તો સાચી.
પણ આ કે મને નામ ખબર નહીં. પણ હાનું ખબર હોય, કશું હોય તો ખબર હોય ને.
અને એટલામાં તો ચોય ખેતરમાં રચ્યું નહીં.
હા બરાબર. એટલે આમાં હું નાટક કરો એ તમારે સાથ આપવાનો.
હા, વાંધો નહીં, હું આલું ને સાથ.
હા હા, ખાલી હું તો એમ કહું કે આટલી આટલી વસ્તુ તમારે કરવી પડશે, એટલે તમારે ક્યાં કશું વાંધો નહીં, હું લાવી દઈ એમ કહેવાનું.
હા
સારું જંભા, કેસ તો જબ્બર હોય જો.
હા કયો એવું હોય એમ તો વર્ગ્યું હોય.
હા, જબરજસ્ત કેસ.
હોય યાર,
હા,
એટલે અમુક વસ્તુઓ તમારે લાવવી પડશે
એવી
તો જ મેળ આવશે.
એવી લાવ કે લઈ આવું હું તો.
એટલે એનું આ એનું વાત જો અત્યારે મેળ આવે ને તો એ વસ્તુની કોઈ જરૂર
હમ નહીં.
નહીં
નહીં, નકર હું તમારે હજી કહું.
હા તે ફોન બંધ કરીને કહી દેજો.
બરાબર. પણ અત્યારે એક ટ્રાય મારીએ, જો થઈ ગયું તો તમારે કશાની જરૂર
હા હા
નહીં કરો.
નહીં પડે.
બરાબર.
લાલભા, તમે તૈયાર હો વસ્તુ માટે?
ઓ તૈયાર હું.
તો એક કામ કરો, બે ઈંટો લાવો, બે ઈંટો લાવો.
બે તો હજી ચાલશે ને.
ઓહો હો,
એ બુઆ, તાર જેટલું કરવું એ કરી લે, કશું જ નહીં થાય તારા એવું
લે
હા હા, કશું
છે.
દંડા ના લે,
વાંધો નહીં, કશું વાંધો નહીં. મારે જો ભાઈ નહીં થાય તો હું જતો રહીશ, ચિંતા ઉકા કરું તું.
લ્યો બુઆજી,
લાવ,
ચપ્પલ મારીને ભોડા મેલો ને એટલે પારાઈ જાય.
એટલે પતાવવાનું નહીં લે, કાઢવાનું.
કાઢવાનો કાઢો.
એક આટલા મેલાવી.
અહીંયા
આ બે ઈંટો ઉપર હાથ મૂકો અને તમે હા
હજી મોની ગયા, મોની તમે કે એટલે ફટ દે મોની
એટલે તમે બોલો એ કમ્પ્લેન મોની જાય.
મોના જ મોનું જ પડે.
જાય. અને અમે તો જે કહીએ તો
તમે એક કામ કરો, એ ઊભા થઈ જાઓ.
લ્યો ઉભું થઈ ગયું, લ્યો.
એ નહીં, હાથ ઉપર ઊભા ઊભા થઈ જાઓ.
હા હા
લંબા હાથ ઉપર જાઓ, ઊભા થઈ જાઓ ફટાફટ.
ઉભા રહેજો.
હાથ ઉપર ઊભા રહી જાઓ, પડો નહીં તમે ખાલી.
તો ઉભા રહો, મને ભૂઈ ના ખાધું હમણાં લે.
યાર બદલ બદલ ના કરશે યાર.
આમ ઉપરાનું
હા હા, ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ.
લાલભા મને ભૂલ પાડશે યાર તમે.
અલા લાલભા, એ યાર કરતા નહીં કે યાર તમારે કાઢવાનો કે નહીં કાઢવાનો?
અરે કરો યાર, કાઢવાનો યાર.
હા તો ઊભા થઈ જાઓ.
લ્યો
બાપા
એ ઓ બુઆજી, યો બુઆજી, અરે ચોહી નહીં યાર, મને કોઈ નહીં થયું.
બોલ તો અહીં આવ્યો, બોલ.
હું સાચું કહું, સાચું કહું, સાચું કહું, સાચું કહું હું.
હા શું બોલ,
સાચું બોલ.
અરે સાચું કહું.
જો બોલ્યા ને હા શું કઈ આવ્યો ભાઈ?
હા, ચોહી નહીં, હું લાલભાઈ નો ભાઈ હું. હું
તમે કે લાલભાઈ નો ભાઈ તો હશે, પણ તું આવ્યો તો અહીં હાથું બોલ, નકા હજુ લાતો
અરે આ હે
એ તો પણ પેલા મારી વાત તો સાંભળો.
ઠોકે. હા હા
મને કશું જ નહીં થયું.
વોટ નહીં.
મને
હા
હે એટલે
કશું નહીં થયું.
મને કોમના નેહાકા
મને લાવો ને યાર.
હોભરો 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 જંભા, હોભરો મારા ભાઈ, હોભરો પેલા, પછી તમે તારીને જે કરવું એ કરો.
લાગતા હતા,
હું
બોલો હેડો, હું કહેતો હતો કયો.
મને કોમ કરતા જોર આવે,
હા લાલભાઈ કોમ કરતા ભાઈને આવા જોર,
એના કારણે હું આવું કર્યું નાટક.
હા, ઈમોશેટ વરગાર લાવી દીધો તી તો લ્યો.
એમાં કર્યું નાટક.
એટલે હું એટલા કોમ જ કરતો, પણ બે છોકરાની વાત સાંભળી એટલે મેં મને આઈડિયા તો કરવા દે, અને આઈડિયા મેં કર્યો,
તે અવરો પડ્યો,
ઓહ,
આઈડિયા કર્યા હો મને.
અવળો જ પડ્યો.
અવરો જ પડે ને. પણ તમે ભુવાનો ને બધાનો પારખાવ લે, તમે શરમ નહીં આવતી?
એટલે ભૂલ થઈ લાલભાઈ મારી,
અરે આ ભૂલ વાળી તને ખબર પડે કોઈ?
ભૂલ નહીં થઈ ગઈ આમાં લાલભાઈ? આ તો આ ચડતા પકડાયા. હવે ના કીધું મને મનનું નામ ખબર નહીં, મને આ ખબર નહીં, એમાં પકડાઈ ગયા.
હમ
હા,
બરાબર? એટલે તમે તારે એક કામ કરો, તમારે જે સજા કરવી એ કરો, હું નીકળું તારે.
લાલભાઈ મારી ભૂલ થઈ ગઈ, આવી ભૂલ નહીં થાય.
બરાબર?
કોઈ હાલવાનું તમારે
ના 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 ના, આમાં તો હું વળી આ તો યાર એક તો ઘરનું હતું એટલે.
એવું એમ ને?
બરાબર? આ ખોટું મારે એકસો આઠમાં નવમું રહી ગયું આ તારા લીધે.
રહી ગયું.
તો તમે તારા આમાં મારે
આ નાટક કરો મારો દિયોર.
એ તો બીજું પકડી લેજો બુઆજી.
જો આ કશું મારે કશું લેવું નહીં, બરાબર? તમારે જે સજા કરવી એ કરો.
હા હો બુઆજી,
હા હા ભાઈ હા.
હા બુઆજી મળ્યા તા.
આ આ તને શરમ આવે કોઈ? શરમ આવે?
હરા
પણ મારી
હારા
કારિયા,
ભૂલ થઈ છે, પણ હું ભૂલ
ભૂલ થઈ ગઈ
તારામાં મગજ નહીં,
સ્વીકારવા તૈયાર હું, પણ પેલા મારી વાત તો હોભળો
તું, પણ તારા મગજ જેવું હલે, મગજ જેવું હલે. અરે કોમ કરતા જોર
મગજ નહીં.
હોભળો તો ખરા, હોભળો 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 તો ખરા, પણ મારી વાત, મારી ભૂલ થઈ છે, હવે ભૂલ નહીં થાય.
આવે તને, કોમ કરતા જોર આવે તને, મગજ જેવું હ, મગજ જેવું હ તને.
હું જાઉં ખેતરમાં.
અરે ભૂલ થઈ ગઈ તો પણ તારે કોમ
ખેતરમાં
અરે
કરતા જોર,
તો
ખેતરમાં જાઉં હું, હું હું કરી દઉં કમ્પ્લીટ
કોમ કરતા જોર આવે હ.
તું અભાર.
કોમ. હા
હવે મને એમને એમ ખેતરમાં નહીં મોકલવાનું.
ખાવા તો
હવે હાર્યો ગણેશ ચતુર્થીના પોત દાડામાં ચોય દેખાવ ના જો, ખેતરમાં જ પડી રહ્યો જો.
ઓને ચેતનનું બધું કામ કરાવવાનું હ.
હા, કશો વાંધો નહીં.
તમારે જો દી અને બધું પતાવે ને તો ખાવાનું ના આવતા મને.
ખાવા તો મારા જેવો અધમણ જુઓ હ. આ પાડા જેવો થયો, ખાઈ ખાઈને જોવો કને.
ઓવે એ આખું ખેતર પૂરું ના થાય ને તો સુધી ઘેર આવતો નહીં હવે.
હા, હું જઉં.
હા જુઓ ને, આ ચો નાટક કરે હાર્યો.
આ ઓને કહેવાનું બુદ્ધિ જ નહીં મારા જીવન.
ચાલ જો ખોટો ટાઈમ બગાડ્યો. બોલો
લ્યો જો તમે બતન તમે.
હવે હવે હું હેડું હવે.
હવે મારે આ ટાઈમ તો બગડ્યો, ભેંસો પાવાનો ટાઈમ કેવું.